કે આ ભાજપની સરકાર તો આપણી વાત સાંભળવા તૈયાર નથી, પરંતુ આ વખતે એવડી મોટી સંખ્યામાં આપણે આપણું શક્તિ પ્રદર્શન કરીએ, ખેડૂતોની શક્તિ બતાવી દઈએ.
ગુજરાતમાં છેલ્લા ચોવીસ કલાકમાં મેઘતાંડવ જેવી પરિસ્થિતિ છે. આજે પણ અનેક જિલ્લાઓમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ બધા જ વરસાદના કારણે, પાછોતરા વરસાદ અને માવઠાના કારણે ખેડૂતો ખૂબ પરેશાન છે. ખેડૂતોનો પાક જે છે એ સાવ ખરાબ થઈ ગયો છે, બહુ જ પાણી ભરાઈ ગયું છે અને શિયાળા પાક માટે પણ ખેડૂતો હવે શું કરશે મોટો પ્રશ્ન થઈ ગયો છે. હજી તો સૌરાષ્ટ્રના ખેડૂતો આની પહેલાં પડેલો જે વરસાદ હતો, અતિભારે વરસાદના કારણે જે નુકસાન થયું હતું એમાંથી થોડુંક બહાર આવવાનો પ્રયાસ કરે તો એની પહેલાં જ હવે ફરીથી આવું ભયાનક માવઠું આવ્યું છે. ખેડૂતોને ક્યારે વળતર મળશે, ક્યારે એમનો સર્વે થશે, બધા જ પ્રશ્નો હજી ખૂબ આગળના છે. અત્યારે અલગ અલગ નેતાઓ આ વિષય પર પ્રતિક્રિયા આપી રહ્યા છે કે અત્યારે ખેડૂતોનું જે નુકસાન થયું છે એમાં સરકાર શું કરી શકે. ગોપાલ ઇટાલિયા વિસાવદરના ધારાસભ્યની પ્રતિક્રિયા સામે આવી છે, જેમાં એ સરકારને સવાલો કરી રહ્યા છે કે તમારામાં અભિમાન આવી ગયું છે એટલે તમે ખેડૂતોનું સાંભળતા જ નથી. મહાપંચાયતનું આયોજન જે સુરેન્દ્રનગરમાં કરવામાં આવ્યું છે આમ આદમી પાર્ટી દ્વારા, એની પણ એ વાત કરી રહ્યા છે. ખેડૂતોને વળતર આપવા અને ખેડૂતોને જે નુકસાન થયું છે એમાં સરકાર શું કરી શકે એની સલાહ પણ આપી રહ્યા છે. તો ગોપાલ ઇટાલિયા શું કહી રહ્યા છે તે સાંભળીએ.
નમસ્કાર દોસ્તો, હું છું ગોપાલ ઇટાલિયા. આ તમે મારી પાછળ જોતા હશો, અત્યારે માવઠું આવ્યું છે, કમોસમી વરસાદ ચાલુ છે. આ વિડીયો ચાલુ વરસાદે રેકોર્ડ થઈ રહ્યો છે. ખેડૂતોને મગફળીમાં, સોયાબીનમાં, કપાસમાં, લગભગ તમામ પ્રકારના વાવેતરમાં ખૂબ મોટા પાયે નુકસાન થયું છે આ વરસાદના કારણે. ગઈકાલ રાતથી જ વરસાદ આવે છે. એક તો ખેતીનો ધંધો વર્ષોથી નુકસાનીનો ધંધો થઈ ગયો છે, છતાં પણ ખેડૂતો ખેતી કરે છે અને ઉપરથી વારંવાર આવા માવઠાઓ આવે છે. ક્યારેક વરસાદ ઓછો આવે, ક્યારેક અતિવૃષ્ટિ થાય, ક્યારેક માવઠું થાય. ખેડૂતોએ દવા, ખાતર, બિયારણ, પાણી, મજૂરી પાછળ જે ખર્ચો કર્યો હોય એ ખર્ચો વળતરના સ્વરૂપે જો સરકાર પાસેથી મળી જાય તો ખેડૂતને નહીં નફો નહીં નુકસાનના ધોરણે આખું વર્ષ નીકળી જાય. પરંતુ સરકારમાં અહંકાર છે ભાજપની, એટલે એ લોકો સાંભળતા નથી. ત્યારે ખેડૂતોના મુદ્દા ઉપર અવાજ ઉઠાવવા માટે, ખેડૂતોના મુદ્દાની રજૂઆત કરવા માટે, ખેડૂતોના પ્રશ્નો સાંભળવા માટે દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી અને આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય કન્વીનર શ્રી અરવિંદ કેજરીવાલજી અને શ્રી ભગવંત માન સાહેબ પંજાબના મુખ્યમંત્રી શ્રી ઈસુદાન ગઢવી સહિત અમારા તમામ નેતાઓ આવનારી તારીખ એકત્રીસ ઓક્ટોબરના રોજ સુરેન્દ્રનગર જિલ્લાના સુદામડા ખાતે બપોરે એક વાગ્યે પધારી રહ્યા છે. હું આખા સૌરાષ્ટ્રના તમામ ખેડૂતોને વિનંતી કરું છું કે આ ભાજપની સરકાર તો આપણી વાત સાંભળવા તૈયાર નથી, પરંતુ આ વખતે એવડી મોટી સંખ્યામાં આપણે આપણું શક્તિ પ્રદર્શન કરીએ, ખેડૂતોની શક્તિ બતાવી દઈએ. અને એ એકત્રીસ તારીખે સરદાર જયંતિના રોજ સરદાર પટેલ એક ખેડૂતોના આગેવાન હતા, એમની જન્મ જયંતિ નિમિત્તે આખા ગુજરાતભરમાંથી, આખા સૌરાષ્ટ્રથી એટલી વિશાળ સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહે કે ભાજપની સરકારના આંખ કાન ખુલી જવા જોઈએ. દોસ્તો, એકત્રીસમી તારીખે સુરેન્દ્રનગર જિલ્લાના સુદામડા ખાતે કિસાન મહાપંચાયતમાં અરવિંદ કેજરીવાલજી અને ભગવંત માન સાહેબના નેતૃત્વમાં આયોજિત જનસભામાં આપ સૌ પધારો એવી વિનંતી સાથે જય કિસાન.